આજે 20મી એપ્રિલ 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો, પાસે રાખો તો પાડ ઘણો માનું, નજર કરતા રહેજો, પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો. જેને ભગવાનના માટે પ્રેમ છે, જેને ભગવાનને રાજી કરવા છે, જેને ભગવાનના વાલા થવું છે, જેને ભગવાનની માળાના મણકા બનવું છે, એના હૈયામાં, એના રોમ રોમની અંદર હંમેશના માટે આવા સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલ્યા કરે કે પાસે રહેજો તો પાડ ઘણો માનું, પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો. મુક્તાનંદ સ્વામી આજે આપણે ઘણા મંદિરોમાં એમની જીવન કથનીવાળી પુસ્તિકાની અંદર એમના દર્શન કરીએ, એની આકૃતિ દોરાયેલી, પ્રિન્ટ થયેલી ચિત્ર પ્રતિમાના દર્શન કરીએ અને નીચે લખેલું હોય કે સદગુરુ મુક્તાનંદ સ્વામી. પણ મુક્તાનંદ સ્વામીને એમના આધ્યાત્મિક સ્વરૂપમાં, તાત્વિક સ્વરૂપમાં, ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની ભક્તિના સ્વરૂપમાં નિહાળવા હોય તો એમણે એમની કલમ દ્વારા જે કંઈ કીર્તનો પદોની રચના કરી છે એના શબ્દની ભીતરમાં જ્યારે આપણે જઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે મુક્તાનંદ સ્વામીને મહારાજના માટે કેટલો પ્રેમ હતો. નજર કરતા રહેજો.
મહારાજને વિનંતી કરી છે કે મારા ઉપર નજર રાખજો. એનો અર્થ બાહ્ય રીતે એવો થાય કે આવતા જતા સભામાં કે કથા વાર્તા કરતા હોય ત્યારે અમારા ઉપર નજર કરજો, અમારી નોંધ લેજો. એનો આટલો જ અર્થ પર્યાપ્ત નથી થતો. એનો ગર્ભિત રીતે અર્થ એ થાય છે કે અમે સાધના અને આધ્યાત્મિક માર્ગની અંદર પડીએ નહીં, આખડીએ નહીં, ભૂલા ન પડીએ. અમારી નિષ્ઠામાં, અમારા સમજણમાં, અમારી ઉપાસનામાં ક્યાંય ફેરફાર થાય તો તરત અમને વઢજો, ટોકજો અને સાચી દિશા બતાવજો. સંપ્રદાયનો પ્રસિદ્ધ પ્રસંગ છે. મુક્તાનંદ સ્વામી અને 500 પરમહંસો મહારાજની આજ્ઞા પ્રમાણે ધાતુનું પાત્ર વાપરતા જ નહોતા. કાષ્ઠના પાત્રની અંદર ભોજન કરતા અને તુંબડીની અંદર પાણી પીતા. એમાં એક તુંબડી એમની તૂટી ગઈ હશે, બીજી નવી એમણે તૈયાર કરી, અંદરથી ગર્ભ કાઢી નાખ્યો, ઉપર પોલિશ કરી, ઉપર કાંઠલો બેસાડ્યો, નીચે બેઠક બેસાડી અને થોડી રંગી અને આંગણાની અંદર સૂકવવા માટે મૂકી. અને મુક્તાનંદ સ્વામીનું જીવન કેવું? વ્યર્થ કાલો ન નેતવ્યો ભક્તિમ ભગવતો વિના. ભગવાનની ભક્તિ, નામ સ્મરણ, ધ્યાન, માનસી સિવાય વ્યર્થ કાળ પસાર ન કરવો. એમને નિરંતર અનુસંધાન છે. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપીલે ઘનશ્યામની. તુંબડી તો સૂકવવા માટે આંગણામાં મૂકી, પરંતુ પોતે પદ્માસન વાળી આંખો બંધ કરી હાથમાં માળા લઈને ધ્યાનમાં બેઠા. મહારાજ જ્યારથી એમના યોગમાં આવ્યા, લોજમાં પધાર્યા ત્યારથી લઈને અત્યાર સુધીના ઘણા ઘણા મહારાજ સાથેના ચરિત્રો, પ્રસંગો, કથા વાર્તા એનું સ્મરણ કરવા લાગ્યા. ધ્યાન એટલે માત્ર આંખો બંધ કરવી એટલું જ પર્યાપ્ત નથી, પણ પ્રગટ પ્રભુ સાથેના આપણા પ્રસંગોને એમણે આપણા માથા ઉપર હાથ મૂક્યો હોય, આશીર્વાદ આપ્યા હોય, ઘરમાં પધરામણી કરી હોય, પ્રસાદ આપ્યો હોય, આજાન બાહુમાં આપણને સમાવિષ્ટ કરીને ભેટ્યા હોય, રાજીપો બતાવ્યો હોય, આપણી કથા, કીર્તન, પ્રવચનો એમણે સાંભળ્યા હોય, એનું સ્મરણ કરવામાં આવે ને કદાચ આંખો ખુલ્લી હોય તો પણ એ ધ્યાન છે.
આ બધું સ્મરણ કરતા કરતા થોડી થોડી વારે મુક્તાનંદ સ્વામી પોતાની આંખો ખોલી આંગણામાં સૂકવવા માટે મૂકેલી તુંબડી તરફ નજર કરતા જાય. અને કારણ કે એમને મનમાં થતું કે મેં સૂકવવા માટે તુંબડી મૂકી તો છે, પણ કાગડો કૂતરો કોઈ આવીને બોટી તો નહીં જાય ને. અને બરાબર એ જ સમયે મહારાજ ત્યાં આગળ પધાર્યા અને મહારાજને મુક્તાનંદ સ્વામી તરફ નજર કરી. એક ક્ષણના માટે, બે ક્ષણના માટે, પાંચ ક્ષણના માટે મહારાજ પોતે ત્યાં ઊભા રહ્યા અને મુક્તાનંદ સ્વામી આંખ ખોલીને જુએ, વળી આંખ બંધ કરી દે. અને લાગલો પ્રશ્ન મુક્તાનંદ સ્વામીને મહારાજે કર્યો, મુક્તાનંદ સ્વામી, મારે એક પ્રશ્ન છે, મને સમજાવશો? તમે શું કરો છો? મહારાજ, ધ્યાન કરું છું. મહારાજે બીજો પ્રશ્ન પૂછ્યો, મુક્તાનંદ સ્વામી, તમે જે ધ્યાન કરો છો એ ધ્યાન સગુણ કહેવાય કે નિર્ગુણ કહેવાય? મુક્તાનંદ સ્વામી કહ્યું, મહારાજ, ભગવાનનું નામ સ્મરણ, રટણ, માનસી પૂજા જે કંઈ કરો એ બધું ધ્યાન જ કહેવાય અને એ ધ્યાન નિર્ગુણ જ કહેવાય. મહારાજે પોતાથી 22 વર્ષ ઉંમરમાં મોટા હોવા છતાં પણ સદગુરુ લેવલના સંતને નિધડકપણે કહ્યું, મુક્તાનંદ સ્વામી, તમારું ધ્યાન નિર્ગુણ નથી, તમારું ધ્યાન સગુણ છે. કારણ કે આંખો બંધ કરીને ભગવાનને સ્મરો છો, યાદ કરો છો, પરંતુ વારે વારે આંખો ખોલીને તુંબડી સામું જોયા કરો છો. તમે ભગવાનનું ધ્યાન કરો છો, તુંબડીનું ધ્યાન કરો છો? તમારું ધ્યાન સગુણ છે. મહારાજે નજર કરી, પાસે રાખો તો પાડ ઘણો માનો, હો પાસે રાખો તો પાડ ઘણો માનો, એ નજર કરતા રે જો પ્રીત પૂરવની રે, નાથન મૂકી દેજો. આપણે ધ્યાનમાં બે ધ્યાન ન થઈએ, આપણા ધર્મમાં અધર્મ ન આવે, આપણી ભક્તિમાં સાંસારિક પદાર્થોનું ચિંતન ન થાય, એના માટે મહારાજને વિનંતી પ્રાર્થના કરવાની છે કે અમારી ઉપર નજર રાખજો.
અમારું કદમ મંદિર તરફ જાય છે કે સંસારના વિષય સુખ તરફ જાય છે? અમે ભગવાનને નિહાળીએ છીએ આંખો દ્વારા કે પછી દુનિયાના રમણીય પદાર્થોને? અમે અભદ્ર તો સાંભળતા નથી ને? અભાવ ગુણ નિંદાને કુથલીની વાતો તો સાંભળતા નથી ને? આવા સમયની અંદર મહારાજ તમે અમને ટકોર કરજો, નજર રાખજો. અમે ખરેખર સાચા અર્થમાં સાધના ભક્તિ કરીએ છીએ કે એમાં કંઈ ખામી છે? અહીંયા નજર રાખવાની વાત છે. આપણને ક્યારેય આવો વિચાર આવ્યો કે મહારાજને અને ગુરુહરિને પ્રાર્થના કરીને પત્ર લખીને જણાવીએ કે મહારાજ સ્વામી, અમે ગમે ત્યાં ભટકીએ નહીં, ભટકીએ તો અમે અટકી જઈએ એવી ટકોર કરજો, એવું જાણપણું આપજો, એવું અંતરદ્રષ્ટિ આપજો, અમારા ઉપર નજર રાખજો. મહારાજ અમારી તમે સીઆઈડી કરજો. 1000 માણસ બેઠા હોય ત્યાં તો પદ્માસન લગાવી સારી રીતે પ્રાતઃ પૂજા કરીએ, માળા કરીએ, દંડવત કરીએ, માનસી કરીએ, શિક્ષાપત્રી વગેરે ગ્રંથનું વાંચન કરીએ, પણ એકાંતમાં બેઠા હોય અને કોઈ જોવાવાળું ન હોય એવા સમયની અંદર પણ અમારી પૂજા 100% સાચા અર્થમાં પૂજા થાય એવી કૃપા દ્રષ્ટિ કરજો. અને એ વખતે કદાચ અમારી કોઈ નાની મોટી ભૂલ થાય, અમારું મન બીજે કંઈ ભટકાઈ જાય, કોઈ સંતનો, કોઈ હરિભક્તનો, કોઈ સદગુરુ સંતોનો, સંસ્થાનો, પ્રવૃત્તિનો અભાવ કે અવગુણ આવી જાય એવા સમયમાં તમે નજર રાખજો, અમે ખોટું તો નથી કરતા ને. આ નજર માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે. માત્ર એટલું જ નહીં કે સમયમાં ઉત્સવમાં ગયા, સ્વામી આપણી નોંધ લીધી કે નહીં, સ્વામી આપણને જોઈને ઉતારાની વ્યવસ્થા કરી કે નહીં, વીઆઈપી પાસની વ્યવસ્થા કરી જ નહીં, એ નજરની વાત નથી. આપણને જાણપણું આપે, આપણને ટોકે, વઢે, સહી દિશા બતાવે તો સમજવું કે ભગવાન અને સંતની આપણા ઉપર નજર છે. ઘણા વર્ષો પહેલાંનો પ્રસંગ મને અત્યારે યાદ આવે. પ્રમુખ સ્વામી મહારાજની મારા માટે એવી ઈચ્છા હતી કે હું સારો કથાકાર બનું, ભાગવતની કથા કરું. અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ ગોંડલમાં બિરાજમાન હતા અને કોઈ હરિભક્તની પારાયણની આયોજન થયું, એમાં વક્તા તરીકે પૂજ્ય વિવેક સાગર સ્વામી હતા. આગલા દિવસે અમે પગ ચંપી કરતા હતા ત્યારે મને કહ્યું કે કાલે સવારના પારાયણમાં આવી જજો.
અને બાપાની આજ્ઞા પ્રમાણે, આજ્ઞા થઈ કે ન થઈ તો પારાયણમાં જવાનું જ હતું. પણ પારાયણનો પહેલો પ્રસંગ પૂરો થયા પછી 11:30 વાગે સભાની સમાપ્તિ થયા પછી બહાર નીકળતા મારા તરફ નજર કરીને કહ્યું, તમે ક્યાં ગયા હતા? કેમ પારાયણમાં નહોતા બેઠા? વિવેક સાગર સ્વામી પાસેથી પારાયણ કરવાની રીતિ નીતિ પ્રણાલિકા આપણે શીખવાની છે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણને આ કેવા બનાવવા છે, કઈ ભૂમિકા સુધી પહોંચાડવા છે, એનું સતત ધ્યાન રાખે ત્યારે સમજવું કે એમનો આપણા ઉપર પ્રેમ છે. બીજો પણ પ્રસંગ મને યાદ આવે. વર્ષો પહેલા શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ મંદિરે સાયંકાળે પ્રદક્ષિણા કરીને પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્મૃતિ મંદિરના જમણા કોર્નર ઉપર ખૂણામાં બિરાજમાન થયા. સાથે સંતો હરિભક્તો પણ બેઠા હતા. હકા બાપુ વગેરે જૂની જૂની શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ કરાવતા હતા. અને તે વખતે કૃપા દ્રષ્ટિની વાત ચાલી અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે માઇકમાં સભાની વચ્ચે સૌ બેઠેલા લોકોને કહ્યું કે આ પ્રેમ સ્વરૂપ 10 ચોપડી ભણીને આવ્યા છે, પણ એના ઉપર યોગી બાપાની નજર પડી ગઈ, કૃપા દ્રષ્ટિ થઈ ગઈ, આજે કલાકોના કલાકો સુધી પ્રવચનને પારાયણ કરે છે. આ નજરની વાત છે. આવી નજર આપણને મળે કે આપણને આપણી કોઈ પણ સાધના ક્રિયા દ્વારા એમને રાજી કરવાનો વિચાર જાગે, રાજી કરી શકીએ. અને અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે કરીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.